અમદાવાદની ભાવસાર સોસાયટીમાં અનોખી નવરાત્રી. તો છેલ્લા ત્રેપન વર્ષથી અનોખી નવરાત્રીની થાય છે ઉજવણી, ત્યારે તમામ લોકો ખાસ વેશભૂષામાં જોડાય છે. ત્યારે આધુનિક સમયમાં પણ જૂની પ્રાચીન પરંપરા જળવાઈ રહી છે, ત્યારે સમાજમાં સકારાત્મક સંદેશો આપવાની પરંપરા. તો મહત્વના સમાચાર અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં ભાવસાર સોસાયટીમાં અનોખી નવરાત્રીની ઉજવણી થાય છે. ત્યારે છેલ્લા ત્રેપન વર્ષથી અહીંયા અનોખી નવરાત્રીની ઉજવણી થઈ રહી છે, ત્યારે તમામ લોકો ખાસ વેશભૂષામાં જોડાતા હોય છે. ત્યારે આધુનિક સમયમાં પણ આ જૂની પ્રાચીન પરંપરા અહીં જળવાઈ રહી છે, ત્યારે સમાજમાં સકારાત્મક સંદેશો આપવાની પરંપરા ચાલી રહી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં ભાવસાર સોસાયટીમાં અનોખી નવરાત્રી ઉજવાઈ રહી છે. તો છેલ્લા ત્રેપન વર્ષથી અહીં ઉજવાય છે અનોખી નવરાત્રી, ત્યારે તમામ લોકો ખાસ પ્રકારના વેશભૂષામાં જોડાય છે. ત્યારે આધુનિક સમયમાં પણ જૂની પ્રાચીન પરંપરા અહીં જળવાઈ રહી છે, ત્યારે સમાજમાં સકારાત્મક સંદેશો આપવાની છે પરંપરા.